નમસ્કાર, હું છું નરેશભાઈ અરપગી અને આજે આપણે આવી ગયા છીએ ધોળકા તાલુકા લક્ષ્મીપુરા ગામના ખેડૂતો અત્યારે ડમ્ફર રોકીને ઊભા છે અને અત્યારે આપણે તેમની સમસ્યા છે તેના માટે અહીં આગળ કેટલાક ગામ લોકો છે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કાકા, કેવી સમસ્યા છે તમારે?
સમસ્યામાં એવું છે, અમારે ઇમરજન્સી કોઈ પણ એવું હોય તો અમારે બહુ તકલીફ પડે છે. કોઈ ડિલિવરી હોય, કોઈને વાગ્યું હોય, કોઈને કંઈ થયું હોય તો અમારી બહુ મોટા મોટી મુશ્કેલી છે. આ દવાખાને લઈ જવામાં બહુ ટાઈમ લાગે છે. વારંવાર રજૂઆત કરતાં કરતાં આપણા લોકો ઓવરલોડ ડમ્ફર ભરીને લાવે છે, કહેવા છતાંય માનતા નથી, બેફામ ચલાવે છે અને બને એટલા એ સ્પીડમાં જ હાલતા હોય છે. બાજુવાળા નીકળે તો એમને કંઈ જોતા નથી એ લોકો, એમને બેફામ કામ ચાલુ ને ચાલુ રાખે. રજૂઆત કરવા છતાં એ લોકો માનતા નથી અને બંધ કરતા નથી. એટલા માટે અમે આજ આંદોલન કર્યું છે કે હવે ડમ્ફર અમે આ ચાલવા નહીં દઈએ. જ્યાં સુધી રોડનું રિપેરિંગ કામ નહીં થાય ત્યાં સુધી અમે ગામ લોકોએ ઝુંબેશ ઉઠાવ્યા છે કે આ ડમ્ફર અહીંથી જવા દેવાના નથી.
આ કાકાની કેવી વાત એવી છે કે વારંવાર અમે રજૂઆત કરી છે તેમ છતાં તંત્ર જાગતું નથી. અહીં આગળ ગામ લોકો બીજા છે, તેમની જોડે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કાકા, તમારી શું સમસ્યા છે અહીં આગળ?
અમારી સમસ્યા તો આ રોડની, પહેલા પ્રથમ તો રોડ જો સારો કરી દે ને સરકાર તો સારું કહેવાય. ના કંત્રાટીએ બધા તો રોડ તોડી નાખ્યા છે અમારા. રાત દિવસ માણસોને અવર જવર અમારે 24 કલાક લક્ષ્મીપુરા, સરગવાળા, લોથલ, સરગવાળા બધા ગામના જવું પડે બહાર ગુંદી બાજુ. તો રાત્રે અવર જવર કરવી, ડમ્ફરવાળા ધીમા હાલે ને ખાડા ખડિયા, તમે બાઇક તારે એવું નથી, આ રોડ ઉપર બાઇક સાઈડમાં નીકળે એવું નથી. છતાંય તે અમારી મુશ્કેલી કોઈ નહીં. આનો જવાબદાર કોણ? પ્રમ દિવસે બે છોકરા અને એક બેબી બેઠેલી, એ બેબી રાતે 10-9 વાગે પડી જાય, આંચકી ચાલુ થઈ જાય, તો એનો જવાબદાર કોણ? અમારો કાળ બોલાવે છે અમને.
બરોબર છે. આ કાકાનું કહેવું એવું છે કે અહીં આગળ રાત્રિના સમયમાં અને દિવસના સમયમાં જે અકસ્માતો સર્જાતા હોય છે તેને લઈ તંત્ર ઊંઘતું જણાઈ રહ્યું છે. અહીં આગળ આ બીજા ભાઈ છે, તેમની જોડે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું ભાઈ, તમારું નામ શું છે?
ચૌહાણ મદાર સંઘ વજેસંઘ.
આ સમસ્યા કેટલા દિવસથી છે?
આ સમસ્યા તો 6 મહિના ઉપર થઈ ગયા.
તમે કોઈ રજૂઆત કરેલી?
રજૂઆત પહેલી બે વખત ડમ્પર રોકેલા, રજૂઆત કરેલી નહીં કોઈને, પણ એ પછી કોઈ નિવારણ આવ્યો નહીં. એટલે પછી આજે મીડિયા બોલાવી અને અમે રજૂઆત કરવા માંગી હતી.
આ કામ શાનું ચાલી રહ્યું?
આ લોથલનું કામ ચાલુ રહ્યું છે, નવું મ્યુઝિયમનું છે અને 6 લાઈન હાઈવેનું કામ ચાલુ રહ્યું.
તો આ કેટલા કિલોમીટરનો જે રસ્તો છે એ કેટલા કિલોમીટરનો
આ 4થી 5 કિલોમીટરનો રસ્તો ખરાબ છે.
અહીં આગળ તંત્ર ઊંઘતું જ જોવા મળી રહ્યું છે અને ગામ લોકોની જે સમસ્યા છે, અહીં આગળ તમે જુઓ, આ જે બધા ખેડૂતો છે તે ખેડૂતોને હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. આ લક્ષ્મીપુરા ગામના અને ગુંદી ગામના ખેડૂતો અહીં આગળ એકઠા થયા છે અને ઓવરલોડ જે ભરેલા ડમ્ફરો છે તે ડમ્ફરો રોકવામાં આવ્યો છે. જોઈએ છીએ આના વિશે તંત્ર શું કાર્યવાહી કરે છે.